અંજાર ખાતે આવેલ નગાવલાડીયા નજીક પાર્ક કરેલી ટ્રકમાં બાઇક અથડાતા બાઇક ચાલકનું મોત.
અંજાર ખાતે આવેલ નગાવલાડીયા નજીક કોઈ પણ સિગ્નલ રાખ્યા વગર પાર્ક કરેલી ટ્રકમાં બાઇક ટકરાતા બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મળતી વિગતો અનુસાર ગત તારીખ 16 નવેમ્બરના સાંજે 7 વાગ્યાના સમયે રણજીતસિંહ નામના શખ્સ, જે મુન્દ્રા ખાતે અદાણીમાં નોકરી કરતા હતા, તેઓ નોકરીએ જવા માટે બાઇક લઈને નીકળ્યા હતા. તેઓ નગાવલાડીયા નજીક ગાંધીધામ મુન્દ્રા હાઈવે પર આવેલી ક્રિષ્ના હોટલ સામે કોઈ પણ સિગ્નલ, રેડિયમ પટ્ટી અને આડસ રાખ્યા વગર આડેધડ પાર્ક કરેલી ટ્રકમાં બાઇક અથડાતા અકસ્માત સર્જાયો હતો. જાણવા મળી રહ્યું છે કે સર્જાયેલા અકસ્માતમાં આ બાઇક ચાલકને મોઢાના ભાગે અને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ સારવાર કારગત નીવડે તે પૂર્વે જ તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને આગળની વધુ તપાસ આરંભી છે.